છોટાઉદેપુરખાતે પધારેલા રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા લાંબા સમયથી શિક્ષકોની પડતર માંગણીઓ સંતોષાતા તેમનું સ્વાગત અને સન્માન કરી ઋણ વ્યક્ત કરવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા 2005 પહેલાંના તમામ સરકારી નોકરિયાતોને જૂની પેન્શન સ્કીમ ઓપીએસમાં સમાવેશ કરવામાં આવતા છોટાઉદેપુર જિલ્લા સંઘ અને તાલુકા સંઘના તમામ હોદ્દેદારોએ જિલ્લાના શિક્ષકો વતી શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરનું ભવ્ય સન્માનના ભાગરૂપે સાફો બાંધી, શાલ ઉડાડી અને મોમેન્ટો આપી ખુશી વ્યક્ત કરી હતી. સરકાર દ્વારા શિક્ષકોના વહીવટી પ્રશ્નોમાં નિરાકરણ લાવવા બદલ સૌ ઉપસ્થિત સંઘના હોદ્દેદારોએ શિક્ષણ મંત્રી સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો. શિક્ષણ મંત્રી આ પ્રસંગે કેવાયસી કામગીરીમાં શિક્ષકો સક્રિય પ્રયત્ન કરો અને કામગીરીનો પૂર્ણ કરવા શિક્ષકો સહકાર આપે તેવી વાત જણાવી હતી. શિક્ષણ મંત્રીનું સન્માન જિલ્લા સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા, મહામંત્રી રાકેશભાઈ પટેલ, રાજ્યના પ્રતિનિધિ રમણભાઈ રાઠવા, ભૂપેન્દ્રભાઈ પટેલ, જગદીશભાઈ રાઠવા, અવિનાશભાઈ રાઠવા, મુકેશભાઈ ઉપાધ્યાય, કલ્પેશભાઈ, નિર્મલભાઈ, અશોકભાઈ, માયાબેન, મિનિતાબેન, ચેતનભાઈ સાથે તમામ તાલુકાના હોદ્દેદારો સાથે બહોળી સંખ્યામાં જિલ્લાના શિક્ષકો જોડાયા હતા.